શિવભદ્રસિંહજી કૃષ્ણકુમારસિંહજી ગોહિલના નાના કુંવર હતા. તેનો જન્મ ભાવનગરના નીલમબાગ પેલેસની અંદર ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો તેત્રીસના રોજ થયો હતો. તેમનું કાયમી નિવાસસ્થાન ભાવનગરના ગૌરીશંકર તળાવને કિનારે આવેલું ભાવવિલાસ પેલેસ હતું. શિવભદ્રસિંહજી અપક્ષ ધારાસભ્ય પણ રહી ચૂક્યા હતા. તેઓ ભાજપના પણ ખૂબ જૂના અને વરિષ્ઠ નેતા હતા. તેમણે પોતાના વારસામાં મળેલી ભાલની વેળાવદર પાસેની સમગ્ર જમીન વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનની રચના માટે સરકારને ભેટ આપી હતી. તેઓ સ્વાધ્યાય પરિવારના પાંડુરંગ આઠવેલજીના સંસર્ગમાં આવ્યા ત્યારબાદ તેમના જીવનમાં ઘણું પરિવર્તન આવ્યું હતું. ઓગણીસો પંચોતેરમાં તેઓએ ભાવનગરમાં the Bhavnagar Wild Life Conservation Society નામની એક પર્યાવરણીય સંસ્થાની સ્થાપના કરી હતી. તેઓ એક જાણીતા પ્રકૃતિવિદ પણ હતા. સિંહોની વસ્તી ગણતરી વખતે ગુજરાત સરકારે ખાસ સમિતિમાં તેઓની નિમણૂક કરી હતી. ખોડિયાર માતાજીના મંદિર રાજપરાના તેઓ ટ્રસ્ટી પણ હતા. એકત્રીસ મે બે હજાર ચોવીસના દિવસે તેમનું દુઃખદ અવસાન થયું હતું.